સુરેન્દ્રનગરમાં અચાનક આગ લાગવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે વઢવાણ GIDC વિભાગમાં માનફૂડ કંપનીમાં અચાનક વિકરાળ આગ ભભૂકી ઉઠતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ વઢવાણ GIDC ચોથા ફેઝમાં આવેલ માનફૂડ કંપની નામની કંપની, જેમાં બાળકો માટે ખાદ્ય સામગ્રી Food બનાવતા કારખાનામાં અચાનક વિકરાળ આગ લાગી હતી, જેની જાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને થતાં ફાયર વિભાગ દેવાંગભાઈ દુધરેજિયા, રાહુલભાઈ, જયભાઈ, મુકેશભાઈ, વિપુલભાઈ, સંજયભાઈ, ગોપાલભાઈ, ધર્મરાજ સહિતની ફાયર વિભાગની ટીમ આગ પર કાબુ મેળવવા ભારે જહેમત ઉઠાવી હતી, જેમાં સુરેન્દ્રનગરના ચાર ફાયર બંબા અને વઢવાણના બે બંબા સહિત ટોટલ છ બંબાથી સતત પાણીનો મારો ચલાવી 7 કલાકની મહા મહેનતે વિકરાળ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, જેથી તંત્રે રાહતનો શ્વાસ લીધો હતો. આ આગના કારણે ફેક્ટરીમાં રહેલ Food મટીરિયલનો કાચો માલ સામાન તેમજ પેકિંગ મટીરિયલ સહિતના માલ સામાન સાથે મશીનરી આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી અને કંપનીમાં તમામ ચીજ વસ્તુઓ બળીને ખાખ થતાં લાખોનું નુકસાન થવા પામ્યું છે. હાલ આ વિકરાળ આગ શોર્ટ સર્કિટના પગલે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. Bureau report, Divyang News, Surendranagar.